ભાઈ, ઘણા સમય પછી તમને મળીને મને બહુ આનંદ થયો, કારણ કે મને સાહિત્યની દુનિયામાં સૌથી પહેલો વહેલો કોઈ સ્ટેજ આપ્યો હોય તો તમે.
એવું. બરોબર.
એ વાતનો મને બહુ આનંદ છે આજે, દિલથી એના માટે ખૂબ ખૂબ આભાર. તો આજે આપની સમક્ષ, બસ વાત મૂકો, આજે આપની સમક્ષ હું એક નવી story લઈને આવી રહ્યો છું.
એટલે એ
આમ તો ભૂતની story છે, પણ ગમશે.
હમ.
કહેવાય છે ને કે આજકાલના છોકરો રશિયન છોકરીના બહુ દીવાના હોય છે.
હા હા.
જ્યાં રશિયન રશિયન નામ સાંભળતું બધા મોટા ભાગના એ જ નેટમાં સર્ચ મારતા હોય છે.
હા હા હા.
એવી કંઈક story છે કે જે બધા છોકરાઓને આકર્ષે અને પાછું એમાંથી કંઈક શીખવા મળે કે આ કરાય કે ન કરાય.
ન કરાય.
તો મિત્રો, ઘટના છે અમદાવાદની.
હમ હમ.
2014ની અંદર એક યુવાન, એમ કહેવાય કે ધોમધોમ દેને સાહેબી, પ્લસ કે પૈસા ટકે કોઈ કમી નહીં, અને બાપનો, અમીર બાપનો એકનો એક દીકરો, દી ઉગે ને દી હાથમાં કેટલા પૈસા વાપરે એને કાંઈ ખબર નહીં. કહેવાય છે ને કે તમારા ખીચા પૈસાથી ભરેલા રાખો, સાચો પ્રેમ તો તમને ઘરે ઘરેથી મળશે.
હમ હમ.
તમારા ખીચામાં જો પૈસા હશે ને તો સાચો પ્રેમ ગમે ત્યાંથી મળશે.
હા
પણ જો તમારી પાસે પૈસા નહીં હોય, તમારી પાસે પૈસા નહીં હોય ને તો તમારો ગમે એટલો સાચો પ્રેમ હશે, બારીમાંથી ઠેકડો મારીને વહી જશે.
હા. 100%.
એવી એક નાનકડી એવી story કે આજે છોકરો હતો ને એવો અયાસબાજ કે રોજ નવી છોકરી ગમે ત્યાંથી ગોતી, રોજ નવી છોકરી, અને પાછો દેખાવડો પણ એવો, દેખાવમાં કોઈ કમી નહીં.
હમ હમ. હમ.
એક દિવસ રાતની વાત કે ભાઈ મોડા મોડા ક્યાંકથી આવતા હશે, પોતાના ઘરે જતા હશે, એક છોકરીને જોઈ પોતાની ગાડી ઊભી રાખીને વાત કરવાની ઘણી ટ્રાય કરી, પણ છોકરીએ કોઈ રિસ્પોન્સ આપ્યો નહીં.
હમ. નહીં.
પછી ભાઈ જતા રહ્યા.
હમ હમ.
એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ઘણા દિવસ છોકરાએ રાહ જોઈ કે સારું, અત્યાર સુધી મને કોઈએ ના પાડી નથી. કારણ કે જે વ્યક્તિ BMW Audi ગાડી લઈને ફરતા હોય, જેની પાસે ધોમધોમ સાહેબી હોય, ધોમધોમ રૂપિયો હોય, એ વ્યક્તિને બનતા સુધી કોઈ ના ન પાડે.
હા હા. હા, નો.
કારણ કે વ્યક્તિને માન નથી, એની પાસે જે સત્તા ને સંપત્તિ છે ને એને માન છે.
એની હા, એના માનશે.
એટલે આ વ્યક્તિને થયું કે મને કોઈ ના પાડે નહીં, આ કોણ એવું છે જે મને ના પાડે?
હા હા.
ઊંઘ હરામ થઈ ગઈ ભાઈ.
હમ હમ.
રોજ રાત પડે ને એ જ રસ્તા ઉપર નીકળે, પણ ઓલી વ્યક્તિ દેખાય નહીં.
હમ. નહીં.
મહિના પછી અચાનક એ ગાડી લઈને નીકળ્યો તો છોકરી ત્યાં જ ઊભી હતી, અને આ બોલે ને પેલા છોકરી બોલી, એ કે બોલ તે દી હું કહેતો હતો.
હમ.
એટલે છોકરો કે કાંઈ નહીં, મારે તો જસ્ટ તારી સાથે વાત કરવી હતી. એટલે કે એમ કે હા, કે તો કરીએ વાત. છોકરી ગાડીમાં છોકરા ભેગી જતી રહી. રાતના 12-1 વાગે છોકરો પાછો એ છોકરીને તે જગ્યાએ મૂકી ગયો.
હમ હમ.
ધીરે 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 દિવસો વીતવા લાગ્યા. પછી ઘટના એવી બની કે આ છોકરો જે નોર્મલી રોજ એના મા બાપ સાથે વાત કરતો હતો પ્રેમથી હળી મળીને, અચાનક હુંકારે ને તુકારે વાત કરવા માંડ્યો.
હા હા. વર્તમાન ફરી ગયું હાવ.
આખું વર્તમાન ફરી ગયું, એનું વર્તન ફરી ગયું.
હા હા.
છોકરો એના બાપાને કે એ પોપટ બીડી લાય.
હા. લે.
છોકરો એના બાપાને કે જે છોકરો કોઈ દી એના બાપાને તમે સિવાય ન બોલાવતો હોય એ એના બાપાને એમ કે પોપટ બીડી લાય તું.
અને ઈ વર્તમાન ફરી ગયું.
એના બાપાનું હારું મગજ ઘુમરી થઈ ગયું કે આ હારું મારા છોકરાને થયું હું.
હા.
પહેલા તો કહેવાય ને સાયકાટ્રિસ્ટ,
હાવ ભગત હતો ને ભગત માંથી ઠગત થઈ ગયો એવું જ કહેવાય ને.
આખું માઇન્ડ ચેન્જ થઈ ગયું.
હા હા.
એટલે સાયકાટ્રિસ્ટ પાસે એને લઈ ગયા, મનોજ્ઞાન જે આવે ને મનોવિજ્ઞાનના સારા એવા નિષ્ણાંત, એની પાસે, મનોચિકિત્સક પાસે.
હા હા. હા હા. હા હા.
અને એને કીધું કે જોવો તો આનામાં કંઈક તકલીફ થઈ ગઈ છે વ્યક્તિમાં. આપણે મોબાઈલ બગડે ને કેમ લઈ જાય, એમાં વ્યક્તિને લઈ ગયા દવાખાને.
હા હા. હા હા.
એટલે ઘણી બધી ચર્ચા કરી છોકરા પાસે 2-3 કલાક, પણ ડૉક્ટરનું મગજ આખું ઘૂમરી થઈ ગયું.
હમ હમ.
ડૉક્ટર કે આ ગાંડો નથી પણ હાજાને ગાંડા કરી નાખીને એવો વ્યક્તિ છે.
હમ હમ.
તો આ પણ વ્યક્તિમાં કોઈ પરિવર્તન આવ્યું નહીં.
નહીં.
પછી એને થયું એના બાપાને કે કો કે ન કો આ દીકરાને કંઈક એવી કોક વસ્તુમાં પગ પડી ગયો અથવા તો એવી કોઈ વસ્તુ એ કેદ કરી લીધો છે કે જે ડૉક્ટરના વશમાં નથી, હવે જે મારા વશમાં નથી, એના માટે શું કરવું?
હમ હમ. હમ.
કાં કોઈ સારો ભૂવો માતાજીનો ઉપાસક ને કાં કોઈ સારો તાંત્રિક.
બરોબર. હમ.
ભૂવો જે માતાજીની ભક્તિ કરતા, જે મા ભગવતીએ જેનું કાંડું પકડ્યું હોય એ માતાજીનો ભૂવો, અને જે રોજ મા ભગવતીને બિરદાવતો હોય, રોજ જેની ઉપાસના કરતો, જેની સાધના કરતો હોય એ તાંત્રિક.
હા, 100%. હા. હા. હા હા. હા, બરોબર.
મૂળ બે માતાજીના જ ઉપાસક છે.
હમ.
એક નવરાત્રીમાં 9 દિવસ ઉપાસના કરે અને એક રોજે રોજ ઉપાસના કરે નવરાત્રીમાં 9 દિવસ.
ભુવારી નવરાત્રીમાં. હા.
અને તાંત્રિક ક્રિયા એ રોજે રોજ માં ભગવતીની ઉપાસના કરતા, કાળ ભૈરવની ઉપાસના કરતા, કારણ કે એને રોજ એની જરૂર પડે.
હા હા. હા હા.
એટલે ઘટના એવી બની કે એક તાંત્રિક પાસે લઈ ગયા અને બેસાડ્યો સામે અને કીધું કે બોલ તું કોણ છે?
હા હા.
એટલે ઘડીક તો એ બોલ્યો નહીં.
હમ.
પછી આ છોકરાએ તાંત્રિકને કીધું કે તું કોણ છે?
હા.
એ કે હું જે હોય પણ તું કોણ છે? તાંત્રિક કે તું સીધી રીતે માનેશ કે હું કંઈક કરું? કે તું શું કરીશ?
હા હા.
એટલે તાંત્રિક એક ધૂણો ધખાવ્યો, એની અંદર ધૂપ નાખતો તો મંત્ર બોલે ને, એટલે આ મંત્ર પૂરો કરે એની પહેલા સામે છોકરો બોલે સ્વાહા સ્વાહા.
હમ હમ.
તાંત્રિક મૂંઝાણો કે આ હું જે મંત્ર જાણું એ મારી સિવાય કોઈ જાણતું નથી, આ વ્યક્તિમાં એવું છે હું.
બરોબર.
પછી તોય ભાઈ માન્યા નહીં, તાંત્રિક નો માન્યો કે હજી છેલ્લી વખત મોકો આપું, આ છોકરો કે છેલ્લી વખત હું તને મોકો આપું, તારે જો ભાગવું હોય તો ભાગી જા.
હા હા. બરોબર. હા હા.
એવું તે તારી પાસે શું હોય કે આ રોડ આખો ખાલી દેખાય કે આ દેખાય કે હવે જો ઘડીક રહીને એક બાઇક આવશે કે હા આવ્યું.
હા હા. છોકરો કે?
છોકરો કે ઘડીક રહીને રોડમાંથી એક બાઇક આવશે અને બાઇક આવ્યું પછી કે જો બતાડું તને મારી તાકાત કે બતાય કે પલટ પલટ કીધું ને બાઇક સ્લીપ મારી ગયું, પડી ગયું.
હા હા. પડી ગયો. હમ.
એ કે વ્યક્તિ નજીક કઈ વાગ્યું નથી પણ આ પલટ તારા ઘરે કહું ને અહીંથી એટલે અહીંયા બધા સ્લીપ મારી જાય, કઈ ફેર ન પડે.
હા હા.
એટલે તાંત્રિકે એક લીંબુ લીધું, આની માથે ઉતાર્યું અને ઓલો હવન હાલતો ને એમાં નાખી દીધો ને કાળો દોરો બાંધી દીધો અને કીધું કે તમારો છોકરો હાજો થઈ ગયો, લઈ જાઓ.
હમ હમ. લઈ જાઓ.
છોકરો લઈ ગયો. અઠવાડિયું 10 દી છોકરાએ કઈ ન કર્યું.
પાછું હતું નહીં, ચાલુ થઈ.
પાછું 10 દી પછી ચાલુ કર્યું, અય પોપટ બીડી લઈ. એના બાપા કે આ હારું શું થયું, આટલો મોટો હારો નામાંકિત તાંત્રિક, આનાથી કઈ ન થયું.
હમ. હા
પછી એને ભગતના ગામમાં ફોન કર્યો, કાળુ દાદા રાવળ, બહુ સારા એવા રાવળ દેવ ભગતના ગામમાં, એમને ફોન કર્યો કે આવી તકલીફ થઈ ગઈ છે, શું કરવું?
હા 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 હા.
આ કે કોઈ વાંધો નહીં, લઈ આવો, હું મારી માની રજા લઈ લઉં જોગમાયાની, હા પાડે પછી લઈ આવો.
બરોબર. હા હા.
અને એમને માતાજીની રજા લીધી, માં ભગવતી જાપાની જોગણી કહેવાય, રાવણના દેવી, હા ડેલીએ ડેલીએ, અને રજા આપી કે લઈ આવો, હું બેઠી હું બધું કાઢવા માટે જે કઈ કારજ હોય.
હમ હમ. હા, રાવણને તો જોગની ડેલી ડેલી પેલા. હા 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 હા.
અને હા પાડી કે લઈ આવો. સાંજના 6 વાગ્યાના પાઠ માથે બેઠા, દાણા જોવાના ચાલુ કર્યા.
હમ હમ. હા.
રાતના 1 વાગે નિવારણ આવ્યું.
હમ હમ. આ છોકરાને લઈને આવ્યા હતા.
છોકરાને લઈને જે છોકરો ગાંડા કાઢતો, 1 વાગે નિવારણ આવ્યું.
હા હા
અને 1 વાગે નિવારણ આવ્યું પછી કાળુ દાદાનો ફોન આવ્યો મારામાં, મને કે એક કામ પડ્યું છે.
હા હા.
કાળુ દાદા મારા બાપાના હારા એવા મિત્ર.
બરોબર.
એટલે મેં કીધું બોલો ને. તાકે ગામમાંથી અમુક અમુક વસ્તુ લાવવાની છે કે 1 વાગે મળે ને એનું બંધણું અત્યારે બાંધવાનું છે, એના વગર મેળ પડશે નહીં.
બરોબર. એટલે તમારામાં ફોન આવ્યો.
મારામાં ફોન આવ્યો.
હા હા
પછી રાતના 1 વાગે ગામમાં આપણે બાલ મંદિર છે એની સામે ઋતુરાજની દુકાન, મોરી ઋતુરાજ, એની પાસેથી છોકરીનો શણગાર આવે ને, લિપસ્ટિક, લાલી, એ બધી વસ્તુ લીધી, અત્તર વતર બધી.
હા હા. જોઈ જોઈ. હા હા. બરોબર.
પછી સુદામડા દરવાજે એક ચપ્પલની દુકાન છે, એની પાસેથી ચપ્પલ લીધા.
હા હા હા
અને ગામમાં સિદ્ધરવાળાની દુકાનની સામે મામાની દુકાન છે, એને ત્યાંથી ડ્રેસનું કાપડ અને સાડી લીધી.
હા.
રાતના 1 વાગે ઘરના ફોન કરીને ઘરેથી દુકાનની ચાવી મગાવીને દુકાન ખોલાવડાવીને બધી વસ્તુ લીધી.
એક હોય. હા હા હા.
પછી અહીંયા બધું કર્યું ચાલુ, વિધિ કરી ચાલુ.
જે કરવાની વિધિ હતી.
ત્યારે રાતના 1 વાગે એને ધૂણવાનું ચાલુ કર્યું અને છોકરાએ.
હા. છોકરાએ.
અને આ કાળુ દાદાએ કીધું કે મને ખબર તું કોણ હે. તા કે કોણ? કે જો આ દાણો મૂક્યો ને ઈ તું. એ તો મને ખબર કે દાણો મૂક્યો હું, પણ કે હું કોણ કહી દઉં.
બરોબર.
કાળુ દાદા મૂંઝાણા. રાવળ કોઈ દી મૂંઝાય નહીં, પણ કાળુ દાદા મૂંઝાણા કે હવે મારે શું કેવું.
હા. રાવળ નો મુંજાય કોઈ.
રાવળ નો મૂંઝાય, પણ કાળુ દાદા મૂંઝાણા કે હવે મારે શું કરવું. પછી માં ભગવતીને યાદ કર્યા, ડાક લીધું હાથમાં અને કીધું કે તું આજ હું.
હા હા
પછી એ છોકરાનો અવાજ અચાનક ચેન્જ થઈ ગયો, આખો છોકરીનો અવાજ થઈ ગયો છોકરામાંથી.
હા હા
અને પછી એને કીધું કે તમે જાણવા માંગો હું કોણ? કે હા.
હા
કે હું અમદાવાદમાં અભ્યાસ કરતી એક કોલેજની યુવતી.
હા હા
આ ભાઈ ઘણા ટાઈમ મારી પાછળ ફર્યા, પછી મને લાગ્યું કે આ વ્યક્તિ સાચો મારા પ્રેમનો કદરદાન હશે, એટલે પછી મેં એ વ્યક્તિને હા પાડી, પણ એના મારા શરીરનો ઉપયોગ કર્યો.
હા હા. બરોબર. હા હા.
અને પછી એને મેં ઘણા બધા ફોન કર્યા, પણ ભાઈ મારા ફોન ઉપાડતા નથી, કારણ કે એને રોજ કોઈને કોઈ નવું હોય.
હા. નહીં. અને આ તો સ્વાર્થી માણસ હતો, એનું જે કામ પતી ગયું.
સ્વાર્થી માણસ, સ્વાર્થ પીતો એટલે પૂરું.
હા, પૂરું.
અને પછી કે હું રોજ ફોન કરતી પણ મારો ફોન ઉપાડતો નહીં.
હમ. બરોબર.
અને અંતે કંટાળીને હું મરી ગઈ,
હમ હમ હમ.
કંટાળીને હું મરી ગઈ.
મરી જાય. બરોબર.
કાળુ દાદા કે આ મારું હારું ગજબ કહેવાય કે આ પાપ તો આપણે માથે. બધા હમ ખવડાવીને કીધું કે તું વહી જા, એક વખત માફ કર.
હમ. હા હા
અને બધી વસ્તુનું બંધણું બાંધીને આપણે જે બાયપાસ છે, મૂળી બાયપાસ ભગતના ગામમાં, એની આગળ નાળું છે, અહીંયા જઈને બધું બંધણું હળગાવીને મૂકી દીધું, હોમી દીધું.
હા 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 જોયું. હા.
હવે અહીંથી 1 વાગ્યા પછી આ ગાડી લઈને ગયા, ઓલી છોકરી અહીંયા બાયપાસ ગાડી પાસે બેસી ગઈ.
હમ હમ.
3-4 દી છોકરો બરાબર હાવ નોર્મલી, 4 દી પછી પાછું ચાલુ કર્યું, અય પોપટ બીડી લાઈ
બરોબર. હા તું હા હા
હતું એનું ઈ. પાછો કાળુ દાદા ફોન આવ્યો કે આ હારું થયું ને પાછું આ બગડી ગયું, આનું શું કરવું?
હા
રાતના લગભગ 12-1 વાગે અહીંથી ગાડી લઈને ગયા,
હા હા.
અહીંયા ગયા ને બધી વિધિ કરી, અંતે બંધણું બાંધ્યું એ શરતે કે આજ પછી તમે આ રોડ ઉપર ગમે તારે નીકળશો તારે આ પકડી લેશે, આ રોડ ઉપર ભૂલે ચૂકે નીકળવાનું નહીં.
હા, ભગત ના ગામ
ના, ભગતના ગામનું નહીં, અમદાવાદમાં જે ઈ ગલીમાં જે છોકરીને, જે છોકરી માટે ઈ ગલીમાં ઈ પાછળ ફરતો હતો, ઈ ગલીમાં ભૂલે ચૂકે જવાનું નહીં.
જે કિસ્સો બન્યો હતો એ જગ્યા ઉપર. હા હા. નહીં.
આજે પણ ઈ વ્યક્તિ શેરીમાં જાતો નથી.
નથી.
એક જ શરતે મૂક્યો એને.
હમ હમ.
આ હતી આજની ઘટના.
અને એ છોકરો રહ્યો આજની તારીખમાં જીવિત?
હજી જીવિત છે. આ 2014ની ઘટના છે, અમદાવાદના જુહાપુરા વિસ્તારની ઘટના છે.
બરોબર.
આ એ છોકરો જીવે છે, એના બાપાએ છે, કાળુ દાદા ભગતમાં જીવે, ભગતના ગામમાં જીવે છે. એ જે સામાન કાઢીને આપ્યો એ ગામના બધા વ્યક્તિ જીવે છે હજી.
એટલે તો આમ મૂળ 7-8 વર્ષ જૂનો કિસ્સો છે.
2014ની ઘટના, નજર સામે બનેલી ઘટના.
હમ હમ. ના ના, મજા આવી યાર વાત કરી.
ના ના, આપણે ઓડિયન્સને આવું ને આવું કંઈક નવું નવું આપતા રહીશું સબૂતી સાથે અને સત્ય ઘટના, કોઈ ચેડા નહીં, ઇતિહાસ સાથે કે કોઈ ચેડા નહીં, વર્તમાન સાથે.
બરોબર. હમ હમ.
તો આજ આપણે વાણીને વિરામ આપીએ. જય માતાજી, જય મા મોગલ.
જય માતા.
મળશું પછી.